ડીસાના સમશેરપુરા ખાતે કોંગ્રેસના ઉમેદવારની જાહેર સભા યોજાઈ. ભાજપના ઉમેદવાર રેખાબેનના પતિએ અનેક કૌભાંડો કર્યા હોવાના કોંગ્રેસના આગેવાન પોપટજી દેલવાડિયા લગાવ્યા આક્ષેપો. બનાસકાંઠા લોકસભાના બંને ઉમેદવારોએ પ્રચાર કાર્ય પૂરજોશમાં શરૂ કરી દીધું છે, ત્યારે ડીસા તાલુકાના સમશેરપુરા ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભા યોજાઈ હતી, જેમાં ગેનીબેન સહિત કોંગ્રેસના આગેવાનોએ ભાજપના ઉમેદવાર સહિત ભાજપની નીતિઓને વખોડી હતી. ડીસાના સમશેરપુરા ખાતે ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપરાંત આજુબાજુના ગામોના અગ્રણીઓ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ડીસા વિસ્તાર ઠાકોર સમાજની પ્રભુત્વ ધરાવે છે, ત્યારે આજે ઠાકોર સમાજના બે આગેવાનો ભાજપમાં જોડાતા આગેવાનોએ જાહેર સભામાં બળાપો ઠાલવ્યો હતો. સભામાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ઘાડિયાએ ભાજપમાં જોડાયેલા ઠાકોર સમાજના આગેવાનો લેપજીજી ઠાકોર અને ભરતભાઈ ધુંખ મામલે જણાવ્યું હતું કે આપણે બધાએ એમના માટે તન મન ધનથી મહેનત કરી હતી, ત્યારે મને આજે દુઃખ સાથે નાની બેન તરીકે કહેવું પડે છે કે જ્યારે આજે અમારે જરૂર છે ત્યારે એ સામે પક્ષે જઈને બેઠા છે. મને નથી ખબર, પણ એમના જ પક્ષેથી કોઈએ એવું કહ્યું હતું કે આ ખરાબ થયેલી કેરીઓને શું કામ ત્યાં લાવો છો? તો મને એ ખબર ના પડી કે આજે ખરાબ થયેલી કેરીઓ હાફૂસ કેરી ક્યાંથી થઈ ગઈ? તકલીફ થાય છે. મારા સમાજના વડીલો બધા જ તન મનથી ભૂખ્યા તરસ્યા એમની ગાડીમાં ગામડે ગામડે જઈને પ્રચાર કર્યો હતો કે એમને જીતાડજો, પણ આજે જ્યારે એક લડાયક બેન, મોટી બેન આવી અને ઘણી બધી વાત એમની સામે મૂકી હતી, પણ મને નથી ખબર કે શું વાત થઈ, પણ ખૂબ જ દુઃખ થયું છે. જ્યારે ગેનીબેને જણાવ્યું હતું કે બંને મને કહીને પણ ગયા છે કે બેન, અમારે જવું નહોતું, પણ અમારે ક્યાંક નાના મોટા ધંધા રોજગાર છે અને એના હિસાબે અમને તકલીફ પડે છે, પણ ધંધા રોજગાર લેબજીભાઈ ચૂંટણી લડતા હતા એ વખતે પણ હતા અને 20 વર્ષથી હતા, એમના એ જ ધંધા છે, એમાં કોઈ ફેરફાર પડ્યો નથી. આ પહેલાં કોઈ ભાવ ન હતો અને હવે ભાવમાં ઉછાળો આવ્યો છે. શેરબજારમાં હવે રઈના ભાવ રાતે ન વધે એટલા દિવસે વધે છે, એટલે ક્યારેક ક્યારેક શેર બજારની અંદર ઉછાળો આવે. ભાજપમાં બધા ગયા છે એ ચૂંટણી હારીને જ ગયા છે. જો હવે એ જ ના જીતી શક્યા હોય તો કોને જીતાડી શકવાના છે? અહીંથી જેટલા પણ રાજીનામા આપ્યા એ ચાલુ ધારાસભ્ય રાજીનામું આપીને નથી ગયા. એમને ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત ધંધા હોય કે જે એમની આશા અપેક્ષા હોય એ એમને મુબારક છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગેનીબેન ઠાકોર પર તમે ગમે એટલા જુલમ કરો, ગમે એટલા કેસ કરો, પણ ગેનીબેન ઠાકોરને નહીં દબાવી શકો. એનું કારણ કે હું વર્ષ 2007, 2012, 2017 અને 2022માં વિધાનસભાની ચૂંટણી લડી. દરેક ઉમેદવારને ચૂંટણીમાં ફોર્મ ભરે ત્યારે એની મિલકત દર્શાવવી છે કે તમારી વર્તમાન મિલકત કેટલી છે અને મારે દર વખતે માત્ર તારીખ બદલવાની હોય છે, બાકી એફિડેવિટમાં કંઈ સુધારો વધારો કરવાનો રહેતો નથી અને એટલા માટે મને બહુ કોઈની બીક નથી. ગેનીબેન એમ પણ જણાવ્યું હતું કે આ લોકોએ જુઠ્ઠાણાના પ્રચાર શરૂ કર્યા છે. ધાનેરામાં અને એ બધે એવા મેસેજ ચાલે છે કે ગેનીબેન અને વિધાનસભાના અધ્યક્ષ એક ગાડીમાં દિયોદરથી ડીસા સુધી જતા હતા. હવે આનાથી મોટો બમગોળો જુઠ્ઠો કેવડો હોય? અને જુઠ્ઠું બોલવાનું પ્રવાહીમાં કરવામાં આવે ને તો 100% બનાસ નદીમાં પૂર આવે. એ તો બધુંય કહેશે. ગેનીબેન બેસી ગયા, બધી જ પ્રકારના જૂઠ જેટલું બોલાય એટલા પ્રયાસો કરશે. જ્યારે કોંગ્રેસના આગેવાન પોપટજી દેલવાડિયાએ જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના પતિએ અનેક કૌભાંડ જ કર્યા છે. આજ સુધી પરીક્ષામાં જે કૌભાંડ થયા છે એ બધા એમને કર્યા છે. આ બેકારો ગુજરાતમાં ફરે ને એ હિતેશભાઈના કારણે ફરે છે. ટોટલ પેપર ફોડવામાં હિતેશભાઈનો નંબર હતો, એ મજબૂરીના કારણે જ ભાજપે ટિકિટ આપી છે.
લોકશાહી છે, લોકશાહીમાં કોણ ક્યાં જાય છે એ પોતપોતાની મરજીનો વિષય છે, પરંતુ ઠાકોર સમાજમાં અત્યારે યુવાન વર્ગ તમામ સમાજની બેન એટલે કે બનાસની બેન ગેનીબેન ઠાકોર સાથે છે અને રહેશે, એમાં કોઈ મીનમેખ નથી. અને સમાજ પણ આખો સમાજ ગેનીબેન સાથે છે, એમાં કોઈ ફરક પડવાનો નથી.
મોટાની વાતો કરણી અને કથનીમાં ફરક છે.
આ રીતે આગેવાનો ભાજપમાં જોડાતા રહેશે તો નુકસાન કેટલું થશે?
ગુજરાતની અંદર અહીંયા બેઠેલા દરેક મા બાપનું એક સપનું હોય અને એના માટે આપણે બધા રાત દિવસ કાળી મજૂરી કરી કે મારો દીકરો દીકરી ભણે ગણે અને સરકારી નોકરી મેળવે અથવા
એક ટકોય નુકસાન દેખાતું નથી અમને. અત્યારે જે પોતાની વિચારધારા હતી એ વિચારધારા સાથે જોડાણા છે, એમાં કોઈ સમાજને નુકસાન થવાનું નથી.
વિધાનસભામાં વિપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા બંને આગેવાનો.
ભણી ગણીને સારો ધંધો રોજગાર કરી શકે.
એમાં લેખજીભાઈ વિધાનસભામાં લડ્યા હતા.
આજે શું હાલત છે? આજે લાખો રૂપિયા દરેક મા બાપે ખર્ચ્યા, ભણાવ્યા, ગણાવ્યા, ડિગ્રી લેવડાવી, પરંતુ અત્યારે શું હાલત છે સાહેબ?
એ વખતે આખો ઠાકોર સમાજ એમની સાથે હતો. હવે જ્યારે સમાજની જરૂર છે ત્યારે તેઓ ભાજપમાં જોડાયા છે.
એને
સમાજ હંમેશા સમાજના વ્યક્તિ સાથે રહેતો હોય છે. કોણ ક્યાં જાય છે એ સમાજ ક્યારે જોતો નથી. સમાજની હંમેશા લાગણી સમાજ હોમ જ રહેતી હોય છે.
આ હાલત છે.
શું નામ?
મારું નામ છે ઠાકોર મથુરજી.
રોજગાર આપવાની વાત કરો.
આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે, એવું લાગે છે કે ઠાકોર સમાજ તૂટી રહ્યો છે, શું કહેશો?
ઠાકોર સમાજમાં જે આગેવાનો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે એમનાથી ઠાકોર સમાજમાં 0.0 ટકાનો ફેર પડે એમ નથી. અને ઠાકોર સમાજ એકદમ અકબંધ છે, કેમ કે 75 વર્ષ પછી ઠાકોર સમાજની બેનને કોંગ્રેસ પાર્ટીએ જે ટિકિટની પસંદગી કરી છે એ માટે ઠાકોર સમાજ અત્યારે હાલ બળાપો ગાલીને બેઠી છે કે એ લોકો જે ગયા છે એમને પણ ઠાકોર સમાજના લોકો જવાબ આપશે.
અગાઉ જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે લેખજીભાઈ ચૂંટણી લડ્યા હતા, આ બંને નેતાઓ સાથે આખો સમાજ રહ્યો હતો, તો અત્યારે આવું
એમને ગઈ ફેરે અપક્ષ ચૂંટણી લડ્યા વિધાનસભાની, એમાં આખો ઠાકોર સમાજ એમની સાથે હતો. અને અત્યારે હાલ કોઈ એમને રાજકીય પ્રેશર હોય કે ભલે એમના મન મરજીથી ગયા હોય એ મને ખબર નથી, બાકી એ ગયા છે એને પગ ઉપર કોળીઓ માર્યો છે.
લોકશાહી છે, લોકશાહીમાં દરેકને ગમે તે પક્ષમાં જવાનો અધિકાર છે. એ એમની રીતે ગમે તે પક્ષમાં જાય અને સમાજને કોઈ લેવા દેવા નથી. બરાબર, અમારું સમાજનું સંગઠન મજબૂત છે, ગેનીબેન સાથે છે, 18 આલમ ગેનીબેન સાથે, ગેનીબેન 100% જીતે જ છે. એમના જવાથી આ ઠાકોર સમાજમાં સાહેબ કોઈ ફેર પડવાનો નથી. ના, કોઈ ફરક પડવાનો નથી. એમને કોઈ રાજકીય દબાણો કે કોઈ બી રીતે જાય એ એમને મરજીની વાત છે. એમાં મારા સમાજનો કોઈ એમાં છે નહીં, એમના હિતથી કોઈ બી રીતે જાય એમાં અમને કોઈ વાંધો, સમાજને વાંધો નથી. ફૂલજીભાઈ ઠાકોર.
અમારા સમાજના બે આગેવાનો ભાજપમાં જવાથી સમાજને કોઈ નુકસાન થવાનું નથી. સમાજ ભેગા જ છે, એમાં કોઈ ખોટું નથી. સમાજની સાથે છે એ લોકોએ પણ એમની કોઈ મજબૂરીના કારણે કોઈ ગયા હોય તો એમને મુબારક છે. બાકી દરેક 18 આલમો ગેનીબેનની સાથે છે. હા, ગત વિધાનસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી લેબજીભાઈએ નોંધાવી હતી ત્યારે દરેક સમાજ સાથે હતી અને અત્યારે સમાજને પૂછ્યા વગર એમને પગલું ભર્યું છે એ ખોટું, સમાજને ખૂબ દુઃખ થયું છે. એટલે સમાજ તો પણ એમના સિરે કોઈ રહેવાની નથી. સમાજ સમાજની રીતે કામ કરશે. એ બંને જણા એમની રીતે હવે જોઈ પીએ.
ડીસા તાલુકાના સમશેરપુરા ગામે જન આશીર્વાદ માટે અને આગેવાનોની મુલાકાત માટે લોકસભાની ચૂંટણીના અનુસંધાને એક આ નાનકડા કાર્યક્રમનું આયોજન કર્યું. એમાં અમારા સૌ આગેવાનોએ આવનાર લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપવા માટે વાત કરી. અમે પોતે એવું ઈચ્છીએ છીએ કે સમગ્ર જિલ્લામાં શાંતિમય વાતાવરણમાં ચૂંટણી યોજાય, લોકશાહી ઢબે યોજાય. સામે ભારતીય જનતા પાર્ટી મોટા દાવા કરતી હતી 5 લાખના ને 6 લાખના જે કંઈ હોય તે, પણ બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા હોય કે સમગ્ર એમના કાર્યકરો હોય તો એ 70 જેટલા ઉમેદવારો ટિકિટ માગતા હતા અને 70માંથી જ્યારે એક કેડર બેઝ પાર્ટી કહેવાય એમાંથી કોઈકને જેણે વર્ષો સુધી ભોગ આપ્યો એવા કોઈક બનાસકાંઠાના લોકોમાં પૈકીના જે આગેવાનો હતા એને ટિકિટ આપી હોત તો જનતા એમને સાથ સહકાર આપોત. પણ એ લોકો કેડર બેઝ પાર્ટી કહે છે, બાકી ટિકિટ આપી હોય તોય જ્યાં સુધી એમના અભિપ્રાયો બધા માટે લીધેલા, સેન્સ લીધેલા, તો આ તો જેને ટિકિટ આપી એક ભારતીય જનતા પાર્ટીના એક રૂપિયાના સભ્ય નથી, ભાજપ હાથે એમને કાંઈ લેવા દેવા નથી. એટલે આખા જિલ્લાની અંદર જે એક ઉમેદવાર માટે એમની જે લોકો વચ્ચે લઈ જવા માટે, મત માગવા માટેની જે સિસ્ટમ છે અને એની પ્રણાલિકા છે, એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક એમની હતાશા છે ને હતાશાના કારણે રોજે રોજ કોંગ્રેસના આગેવાનોને લોભ, લાલચ, ધમકી, બીક, ધંધા રોજગારની બીકો, લાલચો, જે કાંઈ એક રાજકારણની રીતેથી થતું હોય એ સિદ્ધાંતોને નેવે મૂકીને ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. કોઈ આગેવાનો જવાથી એના લોકશાહીમાં મોટો ફેરફાર થઈ જતો હોય એવું હોતું નથી. અંતે લોકશાહીની અંદર મતદારો સર્વોપરી હોય છે અને હજુ ચૂંટણીને 50 દિવસ જેટલી વાર છે, ત્યારે અત્યારથી આટલો બોખલાટ થયો છે તો જેમ દિવસો નજીક આવશે એમ ક્યાંક ને ક્યાંક એમના હતાશામાં વધારો થવાનો છે. અને બનાસકાંઠાની જનતા જે એમની આદતો પ્રમાણે આગેવાનોના નામે ખોટા ફતવા, એમના બદનામ થાય એવા વાતો વહેતી મૂકવી, એમના સોશિયલ મીડિયાના માધ્યમથી જે એક ખરાબ કોમેન્ટો કરવી અને જે આ બધું એક એમની જે લોકશાહીની જે પ્રણાલિકા હોય એ પ્રણાલિકાને નેવે મૂકીને આગેવાનોને બદનામ કરવા માટેનું સોશિયલ મીડિયાને આમ જનતા એમના જે કાર્યક્રમોમાં વાતો થાય છે એને હું વખોડું છું. સમગ્ર બનાસકાંઠાના જિલ્લાના મતદારોને ખાતરી આપું છું કે આપણે ચૂંટણી લોકશાહી ઢબે લડવાની છે. અફવાઓમાં નથી આવવાનું, ધાક ધમકીમાં નથી આવવાનું, લોભમાં નથી આવવાનું, લાલચમાં નથી આવવાનું. અને જે જાય એ કોઈ વિસ્તાર માટે નથી જતા, કોઈ સમાજ માટે નથી જતા, એ એમના ભલા માટે જાય છે અને ભલાના એમના વ્યક્તિગત સ્વાર્થો માટે જાય નહીં, પણ વાયદાઓ કે સહકારી માળખા મારફત વાયદાઓ, સરકારમાં વાયદાઓ. આ બનાસકાંઠાની જનતા એ બનાસકાંઠાના તમામ 36 કોમ એ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને આશીર્વાદ આપશે.